બોટાદની પાળિયાદ પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને આધારે દારૂ ભરેલી સ્વિફ્ટ કારને ઝડપી લેવામાં સફળતા મેળવી છે. પાળિયાદ પોલીસને મળેલી બાતમીને આધારે પાળિયાદ ગામના જૂના સુરેન્દ્રનગરના રસ્તે એક સ્વિફ્ટ કારને એકસો તેર દારૂની બોટલ સાથે ઝડપી લીધી હતી. પોલીસે કારમાં સવાર કુલદીપભાઈ કનુભાઈ ખાચરને કુલ બે લાખ બેતાલીસ હજાર ત્રણસો પિચોતેરના મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો, જ્યારે અંધારાનો લાભ લઈને નાસી ગયેલા શખ્સ બાબતે પૂછપરછ કરતા કુલદીપ ભાભલુભાઈ ખવડનું નામ સામે આવ્યું હતું, જેથી બંને વિરુદ્ધ પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ગયો એમાં આગળ. ચાલુ થાય તરત થોડો ઉપાડ મળે.
નીકળવા માંડ્યું એટલે બાકી પેલા માણસોની રેગ્યુલર ચોઈસ હતી આ.
ધીમે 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 બી આવો તમે. બાય.